नमस्कार, मैं हूं इम्तियाज गजन और आप देख रहे हैं गुजरात प्लस।
ना हम कभी रुकेंगे, ना हम कभी झुकेंगे। सदैव सच के साथ, सच की आवाज।
हम है सच की आवाज, गुजरात प्लस न्यूज।
નમસ્કાર દર્શક મિત્રો, હું વૈશાલી પુબારુ હાજર છું નવા સમાચારો સાથે. આપ જોઈ રહ્યા છો ગુજરાત પ્લસ ન્યૂઝ. સ્વાગત છે આપ સૌનું. તો કરીએ એક નજર આજના મુખ્ય સમાચાર પર. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ કચ્છ જિલ્લા ટીમ દ્વારા રાષ્ટ્રીય કિસાન દિવસ નિમિત્તે જગતના તાતને સન્માનપત્ર અર્પિત કરી કિસાન દિવસની ઉજવણી કરવામાં આવી. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના ચેરમેન શ્રી નિલેશભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ અને ગુજરાત રાજ્ય વાઇસ પ્રેસિડેન્ટ શ્રી કિશોરસિંહ જાડેજાના નેતૃત્વ હેઠળ કચ્છ જિલ્લા ટીમ દ્વારા 23 ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય કિસાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કિસાનો સાથે મળીને એમના જીવન અને કાર્યો તથા એમની સમસ્યાઓ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને વિવિધ પ્રકારની યોજનાઓ અને યુએનએચઆરસી સમિતિના સેવાકીય કાર્યો અંગે જાણકારી આપવામાં આવી હતી અને બાદમાં એમના દેશ પ્રત્યેના સમર્પણ અને યોગદાન તથા એમના ધૈર્યની કદર રૂપે સમિતિ દ્વારા સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં 15થી વધુ ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને યુએનએચઆરસી કચ્છ જિલ્લા ટીમ તરફથી શ્રી મુકેશભાઈ મકવાણા, શ્રી સ્મિતભાઈ ઠક્કર, જયેશભાઈ સોલંકી, શ્રીમતી જયશ્રીબેન લોદરિયા તથા શ્રી તરુણ શાહે કાર્યક્રમને સફળ બનાવવા માટે ઉપસ્થિત રહીને પોતાનું મહત્વનું યોગદાન આપ્યું હતું. અને આ કાર્યક્રમમાં શ્રીમતી જયશ્રીબેન લોદરિયા દ્વારા ખાસ જહેમત ઉઠાવીને સરસ રીતે આયોજનબદ્ધ રીતે આ કાર્યક્રમ સફળ રીતે પરિપૂર્ણ કરવામાં આવ્યો હતો. જય જવાન, જય કિસાન. Bureau report, Gujarat plus news, Kutch. ફરી મળીશું નવા સમાચારો સાથે. બન્યા રહો ગુજરાત પ્લસ ન્યૂઝમાં. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ગુજરાત પ્લસ ન્યૂઝ.